સુરતમાં વિયર કમ કોઝવે તાપી નદીમાં ફાયર વિભાગ દ્વારા સ્પેશિયલ ફ્લડ રેસ્ક્યુ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિયર કમ કોઝવે તાપી નદીની અંદર સ્પેશિયલ સ્વિમિંગ કેવી રીતે કરવાનું, આપત્તિજનક પરિસ્થિતિમાં કેવી રીતે કામગીરી કરી શકાય તે અંગે ટ્રેનિંગ આપવામાં આવી હતી. ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું છે, દર વર્ષે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સ્પેશિયલ ફ્લડ રેસ્ક્યુ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસથી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી અલગ અલગ ટીમ માટે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. એક ટીમમાં ચાલીસ યુવાનો હોય છે. આ ટ્રેનિંગમાં સુરત મહાનગરપાલિકાના માર્શલમાં ભરતી થયેલા માર્શલોને વિયર કમ કોઝવે ખાતે પીટી પરેડ અને અલગ અલગ સાધનોના ઇક્વિપમેન્ટ કેવી રીતે ઉપયોગ કરવાનો અને કેવી રીતે મેન્ટેન કરી શકાય તે અંગે ટ્રેનિંગ આપવામાં આવી. સમયમાં વરસાદી સિઝન શરૂ થશે તે માટે વિયર કમ કોઝવે તાપી નદીની અંદર સ્પેશિયલ સ્વિમિંગ કેવી રીતે કરવાનું અને માણસો ગટરમાં પડે તો કેવી રીતે રેસ્ક્યુ કરી શકાય, દરિયામાં ડૂબેલો હોય તેને કેવી રીતે બચાવી શકાય તે અંગે આજે ટ્રેનિંગ આપવામાં આવી.
ચાલો. હું ઈશ્વર એમ પટેલ, in charge deputy chief fire officer, Surat મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ. દર વર્ષે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની સ્પેશિયલ ફ્લડ રેસ્ક્યુ ટ્રેનિંગનું જે આયોજન કરવામાં આવે છે, એના ભાગરૂપે ચોવીસ ત્રણ બે હજાર પચીસથી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી બે બેચનું તૈયારી, ચાલીસ ચાલીસના ગ્રુપમાં બે ટીમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સુરત મહાનગરપાલિકાના માર્શલમાં ભરતી થયેલા માર્શલો અને માર્શલ લીડરોને વિયરકમ કોઝવે ખાતે પીટી પરેડ અને જે સ્પેશિયલ ઇક્વિપમેન્ટ જે મહાનગરપાલિકા તરફથી ખરાવ ખરીદી કરવામાં આવેલ છે, તેના અલગ અલગ રીતે કેવી રીતે ઉપયોગ કરવાનો અને કેવી રીતે કેર અને મેન્ટેનન્સ કરવાનું, એની સાથે સાથે જે આગામી તૈયારી માટે, વર્ષા ઋતુની આગામી તૈયારી માટે વિયરકમ કોઝવેની અંદર, તાપી નદીની અંદર સ્પેશિયલ સ્વિમિંગ કેવી રીતે કરવાનું છે, માણસો ડૂબી જાય ત્યારે બચાવ કામગીરી કેવી રીતે કરવાની છે અને અલગ અલગ રીતે જેવી રીતે ખાડીમાં કોઈ ડૂબી જાય છે કે કોઈ ગટરની અંદર પડી જાય છે અને દરિયાની અંદર જેવી રીતે ડૂબી જાય છે, તેવી ક્રિટિકલ પોઝિશનમાં કયા પ્રકારની બચાવગીરી બચાવની કામગીરી કરવાની, એની ટ્રેનિંગનું આયોજન હાલમાં વિયરકમ કોઝવેમાં બે બેચમાં ચાલી રહ્યું છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.